હાણાનો ભૂતળો છે ભાઈ. દવાખાનાની મારી પાસે મૂછ માથે તાવ દઈને આવ્યો હતો. હા, દુનિયાના ડોક્ટર ના પાડે ને દુનિયાનો મોટો સર્જન ના પાડે, કારણ કે આ ડાભીને તો મારો ડોક્ટર મારો દાદો ભૂતળો બન્યો છે. કદાચ જો તારા દવાખાનાના પગથિયા જો કટ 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 કરતો સડી ન જાવ, કટ કટ કરતો સડી ન જાવ, અને કદાચ જો દવાખાનાની માલિપા કદાચ જો મૂછીએ તાવ દઈને ભલામણા કદાચ જો દવાખાનાના પગથિયા નો સડી જાવ ને, તેથી તો મને એ ડાભીના વ્યવહારની માલિપા મને હાણાના ભૂતળાનો ખોટ લાગી જાય, ભૂતળાનો ખોટ લાગી જાય. તારો દુનિયાનો ડોક્ટર ભલે એમ કહી દે કે આની માલિપા કાંઈ નથી, સેવા કર. આ એક બે ત્રણ ત્રણ બિહાર્યા છો, પણ કદાચ તારો દુનિયાનો ડોક્ટર ના પડે, એ તારા દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થાય ને ત્યાંથી મારા હાણાના ભૂતળાનો એકડો ચાલુ થાય, ભૂતળાનો એકડો ચાલુ થાય. અને કદાચ જો એ દુનિયાના ડોક્ટરને ખોટા પાડીને ભલામણા કદાચ જો એક બે ત્રણ નાખ્યા હોય કદાચ જો શરીરની માલિપા, અને ભલામણા કદાચ જો મૂછે તાવ દઈને આવ્યો હોય, વાહ ભાઈ વાહ, એ બધાને ખબર છે ભાઈ, ત્રણ એટક અને એક આશકી. પણ એ મને ભાઈ રાકેશે વાત કરી કે ભાઈ એ દવાખાનાની માલિપા મૂછે તાવ દઈને આવ્યો હતો મારો દાદો ભૂતળો.
યહો.
પણ કદાચ જો ભરોસો મારા નામનો રાખલા રાખજે હો. દુનિયાનો ડોક્ટર ભલે એમ કહી દે ગવાની માલિપા કાંઈ નથી, આવે મળદું થઈ ગયું છે, પણ રાખલા ભરોસો મારા નામનો રાખજે. એ જો મરી ગયેલા મળદાની માથે જો હાથ મેલું અને કદાચ જો એ મરી ગયેલા મળદા ન બોલાવું ને, એટલે જો ડાભીના વ્યવહારની માલિપા મને હાણાના ભૂતળાનો ખોટ લાગે હો.
સાસ બંદર વાળા મામાદેવના નામમાંથી એકસો રૂપિયા, ધન્યવાદ. ફેરાવાળા મામાદેવના નામમાંથી એકસો રૂપિયા. બતાવો બતાવો એક દી મન ડાભીના કુળમાં મન દુખિયો બતાવો બતાવો મન હણાવાળા ભૂતડાને ભૂતડાને.
તેદી ગમ્યું નહીં, ગમ્યું નહીં મારા એ દવાખાનાના પગથિયે મારા રાખલાની આંખમાં બનવો શિયાળું આહુડું ગમ્યું નહીં, ગમ્યું નહીં. જગત માથે જોજે આજ મારા એ મારા વ્યવહારમાં આજ આવ્યો હોય તો આજ દવાખાનામાં આવી ઊભો રહી જા, રહી જા.
કારણ કે મારી ડાભીની વસ્તી ઓશિયાળી થાય ને મને ભૂતડાનો ન ગમે હો, મને ભૂતડાનો ન ગમે હો. અને મારા ડાભી તમારું આહુડું પડે ને દવાખાનાની માલિપા તમારું આહુડું પડે ને ભલા માણા જો ખોખારો ખાવ જો તમારા આહુડા લૂસવા ન આવું ને તેથી મન ડાભીના કુળમાં મન દાદા ભૂતડાના કોણ માને માને મારી ના.
કારણ કે દુનિયાની માલિપા ભવદીપભાઈ અમને રાકેશે વાત કરી મને ગાડીમાં, જગત જાકારો છે ને હાલે, દુનિયા જાકારો દે હાંભળે. હા, જગત જાકારો દે ને હાલે, દુનિયા જાકારો દે હાલે, પણ કદાચ રાત ને દી કદાચ આપણા આપણા કરીને કાળજે લગાડ્યા હોય
સાચું.
જગત જાકારો દે હાંભળ્યું, પણ મારા દાદા ભૂતડા મન એ મારા એ જાકારો આપ્યો આપ્યો. કારણ કે દુનિયાની માલિપા દુઃખ એટલું જોયું છે હો, દુઃખ એટલું જોયું છે હો. આ માણાએ દુઃખ એટલું જોયું છે અને ભવદીપભાઈ ભૂખ એટલી જોઈ છે. કારણ કે ઘણી વાર મારી પાસે આવે, કારણ કે અમે તો માણા ઓળખ્યું ભાઈ, રાત નહીં દી અમારી સામે વાત કરતો ને અમને ખબર હોય માણા કેટલામાં છે. દુઃખ એટલી જ હોય છે અને ભૂખ જ હોય છે. અને કદાચ અમારો દાદો ભૂતડો કે કદાચ જો ભૂખની માલિપાથી પસાર થા, ભરોહો મારા નામનો રાખ અને ભલામણા જો દુનિયામાં ભૂકા નો કઢાવું તે રીતે હું દાદો ભૂતડો ન હોય બાપ.
વિશ્વાસ એક દી વળગી રહો, એ મારા ડાભી વિશ્વાસ વળગી રો એક દી વિશ્વાસ હું આવીશ દાદો ભૂતડો.
જગત મેળા બોલે, દુનિયા મેળા બોલે, પણ અમને મારા હામા ઉભા રહી મેળાના માર મારે મારે. કારણ કે જગત માથે આ દુનિયાની માલિપા ભરોહો કોઈ ઉપર કરાય એવો નથી ભાઈ.
આ રૂપિયા છે તો દુનિયા બોલાવશે, તો દુનિયા બોલાવશે. આ રૂપિયા છે તો જગત બોલાવશે, રૂપિયા છે તો જગત બોલાવશે. કાયમ બોલું છું, સમય આપણો હોય તો દુનિયા આપણી છે, આપણો હોય તો દુનિયા આપણી છે. સમય આપણો હોય તો દુનિયા આપણી છે, હોય તો દુનિયા આપણી છે. પણ સમય આપણો ન હોય ને તો આ દુનિયાની માલપા આપણા આપણા નથી હો, આપણા આપણા નથી હો. કારણ કે આ દુનિયાની માલપા અમને અમારા માર મારે એના હુડા આવે, બીજા ઘારું જાતા નથી નથી.
અમને અમારા નો અમારા એક દી ગા મારે એના હુડા આવે છે મારી ના. કારણ કે નિલેશભાઈ મારવા વાળા આપણા જ હોય ભાઈ.
તારવા વાળા પરાયા હોય.
અને જગતના ચોકની માલપા કદાચ મારી ડાભીની વસ્તી, કદાચ મારી ડાભીની વસ્તી દુનિયાની માલપા નીકળો ને મારું ભૂતડાનું નામ લઈ અને જગતમાં નીકળજો. એક દી તમારી હારેલી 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 બાજી જીતાડી જાઓ, બાજી જીતાડી જાઓ.
હજા હજા મારા રાખલા, હજા મારા રાખલા. અચ્છા દુનિયાની માલપા.